થેલેસેમિયા ગ્રસ્ત દર્દીઓ અને ગર્ભવતી મહિલાઓ માટે ઉપલેટામાં હોલી ક્રોસ સ્કૂલ દ્વારા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. ઉપલેટામાં પોરબંદર રોડ પર આવેલ હોલી ક્રોસ સ્કૂલ દ્વારા થેલેસેમિયા ગ્રસ્ત બાળકો માટે, ગર્ભવતી મહિલાઓ તથા અન્ય મેડિકલ ઇમરજન્સી સમયે બ્લડની જરૂરિયાત પૂર્ણ કરવા મદદરૂપ થવા માટે ઉપલેટામાં પ્રથમ પ્રયાસ અને સહાય કર્યો હતો. જેમાં આ શાળાએ પોરબંદરની આશા બ્લડ બેંક સહાયથી રક્તદાન કેમ્પ યોજી અન્ય શાળાઓ અને સંસ્થાઓને પ્રેરણા મળે આ કાર્યક્રમનો પ્રયાસ કર્યો હતો. પોરબંદરની આશા બ્લડ બેંક દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બસો જેટલા બાળકોને દત્તક લેવાયા છે, ત્યારે તેમની આ કામગીરીમાં સાથ અને સહકાર આપવા ઉપલેટામાં આવેલ હોલીક્રોસ શાળાએ ઉપલેટામાં રક્તદાન કેમ્પ યોજાયો હતો. જેમાં દાતાઓ દ્વારા બહોળી પ્રમાણમાં રક્તદાન કરીને મદદરૂપ થવાનો પ્રયાસ કરવા આ શાળામાં યોજાયેલ રક્તદાન કેમ્પમાં હાજરી આપી અને રક્તદાન કર્યું હતું. ત્યારે આ તકે મહેમાન તરીકે ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, ઉપલેટા નગરપાલિકા શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા, વાઇસ ચેરમેન ચંદ્રપાલસિંહ જાડેજા, ઉપલેટા રાજપૂત સમાજના પ્રમુખ હરપાલસિંહ જાડેજા, નગરસેવક લખનભાઈ ભૂપાળા, શિક્ષણવિદ જે એમ માંગુરિયા, રવિ ગજેરા, પ્રવીણભાઈ ગજેરા, ગિરીશભાઈ વકેરિયા, નગરસેવક અમિત વસેવિયા, નગરસેવક અનીશ ચણા, સંજય મુલાણી, શાંતિ પબ્લિક સ્કૂલના જયદીપ પરમાર, કિલ્લોર શાળાના નીતાબેન માંડલિયા, સર્વોદય શાળાના વિક્રમભાઈ બોરચિયા, ઉપલેટા કરિયાણા એસોસિએશનના પ્રમુખ એડવોકેટ જયેશ વસંત સોની, બજારની જૂની હવેલીના મુખિયા, દાતાઓ તેમજ શાળાના બાળકો, વાલીઓ સહિતના ઉપસ્થિત રહેતા હોલીક્રોસ શાળાના આચાર્ય કૃપાબેન ચાંગલિયા, ટ્રસ્ટી સાવનભાઈ વસુની, ખુશીલ કારિયા તેમજ સ્ટાફ દ્વારા દાતાઓ અને ઉપસ્થિત મહેમાનોના ખાસ આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્તે. ઉપલેટા હોલી ક્રોસ સ્કૂલના પ્રિન્સિપાલ કૃપા ટીચર આપની સમક્ષ છે. આપણે ઉપલેટા હોલી ક્રોસ સ્કૂલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે કે જે પોરબંદરથી આશા બ્લડ બેંક વાળા આપણે ત્યાં આવેલ છે. આ આશા બ્લડ બેંક વાળા બસો બાળકો દત્તક લીધેલ છે કે જેમને થેલેસીમિયા છે. થેલેસીમિયા એટલે કે એમને પોતાનું બ્લડ બનતું નથી હોતું. આવા બાળકોને કાયમ ને કાયમ બ્લડ ચડાવવાની જરૂર પડતી હોય છે.
એમના માટે આ લોકો ફ્રી ઓફ ચાર્જ બ્લડ આપે છે આ બાળકોને તેમજ સગર્ભા મહિલાઓ માટે. તો એક સમાજના વિકાસ હેતુ અમે સ્કૂલમાં આ માટેનું આયોજન કરેલ છે. તેના માટે ઉપલેટાના બહોળા પ્રમાણમાં બાળ વ્યક્તિઓ આવી અને બ્લડ આપી ગયેલ છે. તે માટે તેમનો પણ ખૂબ ખૂબ આભાર.